નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોની નવી જંત્રી પ્રમાણે વળતરની મિત્રો માંગણી કરવામાં આવી રહી છે. મિત્રો, ભારતમાલા ગ્રીન કોરિડોર અંતર્ગત થરાદથી મિત્રો અમદાવાદ બસો ને તેર કિમી હાઈવે માટે જમીન સંપાદનની મિત્રો કામગીરી તંત્ર દ્વારા ચાલી રહેલ છે. બનાસકાંઠાના બાદ કરતા મિત્રો પાટણ, મહેસાણા, અમદાવાદ અને મિત્રો ગાંધીનગર જિલ્લાની નવીન જંત્રી મુજબ જમીન સંપાદન થશે. આથી મિત્રો ભારતમાલા જમીન સંપાદનમાં નવી જંત્રી મુજબ મિત્રો વળતરની માંગણી માટે કાંકરેજ તાલુકાના ખેડૂતો દ્વારા મિત્રો ડીસા પ્રાંત અધિકારી અને જમીન સંપાદન મિત્રો અધિકારીઓને આવેદનપત્ર પણ મિત્રો આપવામાં આવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો છ મહિનાથી અનાજ નથી લીધું તો રાશન કાર્ડ બંધ થઈ જશે, એટલે કે રદ થઈ જશે. તો રેશન કાર્ડમાં એવો પણ એક નિયમ છે, જે લોકો લાંબા સમય સુધી રેશન કાર્ડનો ઉપયોગ નથી કરતા તેમનું રેશન કાર્ડ રદ કરવામાં આવે છે. આ માટે મિત્રો અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. ઉત્તર પ્રદેશ પુરવઠા વિભાગના નિયમો અનુસાર જો કોઈ રાશન કાર્ડ ધારક સતત છ મહિના સુધી રેશન કાર્ડનો ઉપયોગ નથી કરતો, તો એટલે કે જો તેના ઉપર રાશન નથી લેતો, તો એવું માનવામાં આવે છે કે તેનું રાશન કાર્ડ બંધ કરવામાં આવે છે અને તેના તેને રાશનની જરૂર નથી, એટલે તેનું રાશન કાર્ડ રદ કરી દેવામાં આવે છે. જેમાં મિત્રો દિલ્હી અને હરિયાણામાં પણ મિત્રો ત્રણ મહિના સુધીનો સમયગાળો આપવામાં આવેલ છે. આવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ નિયમ છે, તમે કેટલાક સમયથી રાશન લેવા નથી ગયા તો તમારું રાશન કાર્ડ રદ પણ થઈ ગયું હશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આ કાર્ડમાં પચીસ લાખ રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો આયુષ્માન વય વંદના કાર્ડ માટે નોંધણી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા મિત્રો લોન્ચ થયાના બે મહિનાથી પણ મિત્રો ઓછા સમયમાં પચીસ લાખના પ્રભાવશાળી સીમાચિહ્ન સુધી પહોંચી ગઈ છે, જે મિત્રો એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. આયુષ્માન વય વંદના કાર્ડની શરૂઆત મિત્રો થઈ ત્યારથી મિત્રો અત્યાર સુધીમાં મિત્રો ચાલીસ કરોડની વધુની કિંમતના મિત્રો સારવારનો લાભ લેવામાં આવ્યો છે. જેમાં મિત્રો સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના બાવીસ હજારથી વધુ વરિષ્ઠ નાગરિકોનો લાભ થયો છે મિત્રો આમાં. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગના કારીગરો માટે મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં ગુજરાતની શાન હીરા ઉદ્યોગ ડચકા મિત્રો ખાઈ રહ્યો છે. તેવામાં મિત્રો દિવાળી બાદ બે હજારથી વધુ કારખાના બંધ હાલતમાં આપણને જોવા મળી રહ્યા છે.
જેમાં મિત્રો પિસ્તાલીસ લોકોએ તો તેની જિંદગી પણ ટૂંકાવી દીધી છે. ગુજરાત ડાયમંડ વર્કર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર ડાયમંડ હબ સુરતમાં મિત્રો દિવાળી પછી ચાલીસ ટકા ફેક્ટરીઓ બંધ જોવા મળી રહી છે અને અમદાવાદમાં પણ મિત્રો ત્રીસ ટકા, જ્યારે રાજકોટ, અમરેલી અને બોટાદ જેવા શહેરોમાં પણ મિત્રો પચાસ ટકાથી સાઠ ટકા બંધ જોવા મળી રહી છે. તેમણે મિત્રો કહ્યું હતું કે એવું અનુમાન છે કે ગુજરાતના વિસ્તારોમાં બે હજાર હીરાના કારખાનાઓ દિવાળી પછી ફરી શરૂ થવાના કોઈ ઈંધાણ પણ જોવા મળતા નથી અને બંધ હાલતમાં આપણને જોવા મળી રહ્યા છે. તે માટે અનેક કારણો જવાબદાર પણ છે. આગળ વાત કરીએ તો મિત્રો સરકારે પણ સ્વીકાર્યું છે અને રાજ્યસભામાં એક નિવેદનમાં મિત્રો હીરા ઉદ્યોગના સામેના પડકારો અંગે ઝીલી રહ્યા મિત્રો દાવાની પુષ્ટિ પણ કરવામાં આવી હતી. છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે ઉપલા ગૃહમાં મિત્રો સ્વીકાર્યું હતું કે મુખ્ય નિકાસ બજારોમાં માંગના અભાવ અને રશિયન પર મિત્રો જી સેવન પ્રતિબંધો જેવા સપ્લાય બાજુમાં મુદ્દાઓના કારણે હીરા ઉદ્યોગમાં છેલ્લા મિત્રો ત્રણ વર્ષથી પડકારનો સામનો મિત્રો કરી રહ્યું છે. જેમાં નિવેદનમાં મિત્રો હીરાની આયાત અને નિકાસના આંકડાઓમાં ઘટાડા પણ મિત્રો ભાર મૂકવામાં આવ્યો છે, એટલે ઘટાડા ઉપર મિત્રો ભાર મૂકવામાં આવી ગયો છે. આ સતત મિત્રો ત્રણ નાણાકીય વર્ષમાં ઘટાડો આપણને જોવા મળ્યો છે. માહિતી અનુસાર મિત્રો લગભગ અઢાર હજાર છત્રીસ કંપનીઓ હીરા ઉદ્યોગમાં મિત્રો આઠ લાખ ઓગણીસ હજાર નવસો ને છવ્વીસ લોકોને મિત્રો રોજગારી પણ અત્યારે આપી રહી છે. તો મિત્રો અત્યારે હીરા ઉદ્યોગમાં મોટી આપણને મંદી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેબિનેટમાં એન્ટ્રી નિશ્ચિત થશે. મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં વિગતવાર વાત કરીએ તો મંત્રીમંડળમાં મિત્રો બજેટ સત્ર પૂર્વ મિત્રો ફેરફારોના સંકેત જોવા મળી રહ્યા છે. મિત્રો રાજ્યમાં બજેટની તૈયારીઓ માટે નવા નાણામંત્રી મિત્રો સમય મળી રહે છે તે આપણને જોવાશે. વર્તમાનમાં મિત્રો અનેક મંત્રીઓની ભૂમિકા પણ બદલાશે. ગુજરાતમાં મિત્રો હવે રાજકીય ફેરફારોની તૈયારીઓ પણ મિત્રો શરૂ કરી દેવામાં આવી છે અને ખાસ કરીને મંત્રીમંડળમાં મિત્રો બજેટ સત્ર પૂર્વ જે ફેરફાર થાય છે અને નવા નાણામંત્રી બજેટ તૈયાર કરવામાં સફળતા પણ મિત્રો મળી રહી છે તે મિત્રો જોવા માટે પ્રયાસ છે. વર્ષ મુજબ મિત્રો વર્તમાન નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ હવે વિધાનસભાના અધ્યક્ષ બનાવી શકાય છે મિત્રો, અને તેમના સ્થાને મિત્રો હાલના મંત્રીઓના ખાતા ફેરવાશે. પણ મહત્વનું તો એ છે કે મિત્રો મંત્રીમંડળમાં શ્રી શંકરભાઈ ચૌધરીની કેબિનેટ મંત્રી તરીકે એન્ટ્રી મળે અને તેઓની ખૂબ મહત્વનું ખાતું સોંપાઈ શકે છે મિત્રો. તેવા મોટા સમાચાર મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જિલ્લા કક્ષાના મિત્રો પંચાવન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ કરાવ્યો મિત્રો, જેમાં મિત્રો બનાસકાંઠા દિયોદરની જીવી વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે મિત્રો જિલ્લા કક્ષાના મિત્રો પંચાવન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો મિત્રો શુભારંભ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ના હસ્તે મિત્રો કરવામાં આવ્યો હતો. તારીખ મિત્રો તેરથી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાનારા મિત્રો આ વિજ્ઞાન પ્રદર્શનમાં મિત્રો જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા મિત્રો વિજ્ઞાનને લગતી વિવિધ મિત્રો કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની સો ટકા લોન માફ થવી જોઈએ મિત્રો. જેમાં મિત્રો ગુજરાતમાં લાખો ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે. તેમાં મિત્રો ખેડૂતોની એક લાખ કરોડથી પણ વધારે મિત્રો ખેડૂતોએ લોન લીધી છે. ગુજરાતમાં મિત્રો સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ મિત્રો લોન લીધી છે. મિત્રો દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના ખેડૂતો મિત્રો સોળ કરોડ ખેડૂતો ઉપર મિત્રો એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. જેમાં મિત્રો દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે. જેમાં મિત્રો રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું કરોડ મિત્રો લાખ ખેડૂતોની ઉપર મિત્રો દેવું છે. જેમાં મિત્રો એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારે લોન લીધેલી છે. જેમાં મિત્રો ખેડૂતોને લોન આપવામાં મિત્રો ખાનગી અને જાહેર ક્ષેત્રોની બેંકો સૌથી મિત્રો આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું મિત્રો જાણીએ તો જેમાં મિત્રો નેવું પોઈન્ટ આઠસો ને પંચાણું કરોડ રૂપિયા મિત્રો થાય છે. જેમાં મિત્રો ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ પણ મિત્રો કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકારે વીસથી પચીસ એવા ઉદ્યોગપતિઓ છે જેમના મિત્રો આઠ લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે મિત્રો માફ કરી દીધા છે. તો શું મિત્રો ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જેમાં દેવું માફ થવું જોઈએ જાહેર જનતા પણ મિત્રો એ જ અપીલ કરી રહી છે. ઘણી વખત મિત્રો ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ પણ મિત્રો કરવામાં આવે છે. જ્યારે મિત્રો હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ મિત્રો રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો શું મિત્રો મોદી સરકાર બની છે તો મિત્રો ખેડૂતોના સાથ આપશે કે નહીં, ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં, મિત્રો એ હવે આપણે હવે જોવાનું રહ્યું છે. ખેડૂત ભાઈઓ માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, લોન માફ કરવામાં આવે, પણ મિત્રો કંઈ જ પણ થતું નથી. અનેક મિત્રો આંદોલનો કરી ચૂક્યા પણ મિત્રો ખેડૂતોની વારે સરકાર આવતી જ નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે, તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.